નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાઈ ચૂક્યા છે. જી જગદીશભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
જી નમસ્કાર બેન.
જી જગદીશભાઈ, જે રીતની ચર્ચાઓ ચાલી રહી હતી તે રીતે આજે ગાંધીનગર ખાતે એકસો ને પચાસ ગાડીઓના કાફલા સાથે કાંતિ કાકા પહોંચી ચૂક્યા હતા. ગાંધીનગર ખાતે તેમના દ્વારા પત્રકારોને બાઇટ આપવામાં આવી, જો કે આમ આદમી પાર્ટીમાંથી એક પણ નેતાની હાજરી ત્યાં ન જોવા મળી. હવે આવતા સમયમાં શું થશે રાજકારણમાં, જગદીશભાઈ?
બેન, કઈ નહીં, આ એક પ્રકરણ ઉપર પડદો પડશે. પહેલી વાત તો ઈ કશું જ નથી થવાનું.
જી
આવતા સમયમાં કાંતિભાઈ અમૃતિયાએ હાથે કરીને આમ આદમી પાર્ટીને જીવતી કરી દીધી. આપની જાણ ખાતર છ સાત ટર્મથી કાંતિભાઈ અમૃતિયાનું મોરબીમાં દબદબો છે, જીતતા આવે છે, અનેક પ્રકારના કામો કરવા કર્યા હોવાનો એનો દાવો છે, બધું સાચું.
હમ
પણ લોકોને જ્યાં સુધી સારો વિકલ્પ ન મળે ત્યાં સુધી તમને લોકો યા તો સમર્થન આપતા હતા યા તો સહન કરતા હતા.
જી
હવે જે મોરબીમાં એક ચોક્કસ પેટર્નથી જે રીતનું આંદોલન શરૂ થયું છે, જન આંદોલન, એની પાછળ ભલે આમ આદમી પાર્ટીના કોઈ પણ વ્યક્તિ હોય, પંકજભાઈ રાણસરિયાથી માંડીને કોઈ પણ હોય, પણ કહેવાય એવું કે લોકોએ સ્વયંભૂ ત્યાં આંદોલન શરૂ કર્યું કે ભાઈ અમારા રોડ રસ્તા જ્યાં સુધી સારા ન થાય ત્યાં સુધી અમારે ધરણા ઉપર બેસવું, ત્યાં રસ્તા ચક્કા જામ કરવા.
હમ જી જી
હવે આવા અનેક સોસાયટીમાં પ્રયોગ થયા સિમિલર, અને એવા પ્રયોગ થયા કે બધી જ જગ્યાએ એક સરખી પેટર્ન.
હમ
એ પેટર્નને કારણે કાંતિભાઈ અમૃતિયાથી બોલાઈ ગયું કે ભાઈ આ લોકો વિસાવદર વાળી કરવાનું કે છે, તો જો ભાઈ ગોપાલ ઇટાલિયામાં ત્રેવડ હોય વિસાવદર વાળી કરવાની તો એ રાજીનામું આપીને અહીંથી ચૂંટણી લડે વગેરે વગેરે.
હમ હમ
એ બહુ ચવાઈ ગયેલી વાતો છે.
હમ
પણ પાયામાં જ આ ચેલેન્જ ખોટી હતી.
હમ
આ ચેલેન્જ જે છે ને પાયાથી જ ખોટી. એટલા માટે પહેલી વાત તો એ કે પ્રશ્ન મોરબીનો હતો, વિસાવદરનો નહીં.
હમ હમ
નંબર વન, મોરબીમાં કોઈ શું કામ લડવા આવે? મને કયો, ગોપાલ ઇટાલિયા શું કામ વિસાવદરમાંથી રાજીનામું આપે અને શું કામ લડવા આવે?
હા જી જી
તમે વિચાર કરો, દાખલા તરીકે દાખલા તરીકે ડોનાલ્ડ ટ્રમ્પ એમ કે કે ભારત તો રશિયા પાસેથી ક્રૂડ અને ઇઝરાયલ પાસેથી કોઈ પણ પ્રકારની સુરક્ષાની ટેકટિક ખરીદશે તો હું મારા જે ટેરિફનું આખો કાંડ છે એમાં પાંચસો ટકા ટેરિફ ભારત ઉપર નાખીશ.
હમ હમ
માની લો કે આવી જાહેરાત કરે તો એનો જવાબ શું નરેન્દ્ર મોદી એવું આપી શકે કે ભાઈ ટ્રમ્પમાં તાકાત હોય તો વારાણસી લડી બતાવે, લ્યો ને જીતી બતાવે?
હમ
એટલે વારાણસીમાં ટ્રમ્પ ક્યાંથી લડી બતાવે?
હમ જી જી
તમે સમજો.
હમ
એમ વાત જે છે આખી એ મોરબીમાં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને શાસન છે એમાં રોડ રસ્તા ખરાબ છે, એ સમાજ નેતાઓ ભાઈ જે લોકો રહેવાસીઓ છે આંદોલન ઉપર ઉતર્યા, તો એનો જવાબ તો શું હતો? એનો જવાબ એક જ હતો, જે ઈ પછી ગાંધીનગરથી પાછા આવી અને વહીવટદારો સાથે એને જે મિટિંગ યોજી એ જ જવાબ હતો કે તમારે વહીવટદારોને કહેવું જોઈએ કે ભાઈ બધા રોડ રસ્તા બહુ સારા રાખો અને કરાવી દો, જેથી જનતાનો આક્રોશ શમી જાય. એને બદલે તમે ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપો એટલે આખો કોઈ મતલબ વગરની વાત થઈ કે ભાઈ પ્રશ્ન મોરબીનો અને પડકાર વિસાવદરને અને પડકાર પાછો જિલ્લો કોને, જિલ્લો પાછો વાંકાનેરના જીતુ સોમાણીએ ધારાસભ્ય. બોલો, એટલે ક્યાંય ટાંગા મેળ ખરો કે ભાઈ તમને કોણ શું પૂછે છે એ તો જુઓ, એમાં જીતુ સોમાણી ક્યાં આવ્યા, એમાં gopal italiya ક્યાં આવ્યા? વળી ગોપાલ ઇટાલિયાએ તો હજી શપથ લીધા નથી એટલે ધારાસભ્ય ગણાય નહીં સત્તાવાર રીતે. લોકોએ ચૂંટી લીધા એ જુદી વાત છે, પણ હજી એને શપથ લીધા નથી. અને મેં સાંભળ્યું છે ત્યાં સુધી અત્યારે આપણા જે સ્પીકર છે શંકરસિંહ ચૌધરી, એ સ્પીકર આઉટ ઓફ કન્ટ્રી છે, લગભગ લંડન બાજુ છે, એ આવવાના મોડા છે, તો શપથ તો કોઈ પ્રશ્ન નથી હમણાં તો. એટલે કાંતિભાઈ એના વિશે આપણે અનેક ટીવી ચેનલમાં કીધું હતું કે તાકાતવાળા જણ છે, પૈસાદાર માણસ છે, એટલે સમર્થકો બહુ છે, એટલે શક્તિ પ્રદર્શન કરશે, જે આજે એ કરી આવ્યા. દોઢસો ગાડીનો કાફલા લઈને ત્યાં જવું, ત્યાં વિધાનસભાના ગેટ પાસે ઊભું રહેવું, હું ગોપાલ ઇટાલિયાની રાહ જોઉં છું રાહ જોઉં છું એમ બોલવું. હવે એ કઈ ગોપાલ તો સ્વાભાવિક હું કામ આવે ભાઈ gopal italiya, મને કયો એને નાને શું લેવા જવા? એટલે એ ન આવ્યા. રાજીનામું આપ્યું તો કંઈક આગળ વધવાની વાતો, તમે રાજીનામું તો આપ્યું નહીં. મેં અગાઉ અનેક ટીવી ચેનલમાં કીધું કે રાજીનામાનો પત્ર લખી પત્રકારોને બતાવશે પણ ખરા અને બધું જ થશે ને ટાઈ ટાઈ ફીસ એમ થઈને પાછા પધારશે વાજતે ગાજતે. તો અત્યારે એવું જ થયું કે ગાંધીનગરમાં એ અડધી કલાક રોકાણા કાંતિભાઈ અમૃતિયા એના સમર્થકો સાથે, અને મેં કીધું એ પ્રમાણે પત્ર સમક્ષ પત્ર બતાવ્યો, અડધી કલાકની રાહ જોઈ અને અત્યારે પાછા મોરબી જવા વળી ગયા. એટલે આમ જુઓ તો આ મેલો ડ્રામા જે થયો હતો એનો આજે અત્યારે the end આવી ગયો છે. હવે કાંતિભાઈ અમૃતિયાએ મોરબીમાં પોતાની વિરુદ્ધમાં જે અસંતુષ્ટ પ્રવર્તે છે એને શાંત કરવામાં સમય ફાળવવો જોઈએ.
જી પર જગદીશભાઈ, એક એવો તર્ક પણ નીકળી શકે કે શું આ દોઢસો ગાડીઓ સાથે જે કાંતિ કાકા આવ્યા છે ગાંધીનગર ખાતે, તો શું તે પોતાના જ પક્ષ સામે શક્તિ પ્રદર્શન નથી કરી રહ્યા કે ભાઈ મારી પાસે આટલા સમર્થકો છે, મારી પાસે એકસો પચાસ ગાડીઓ વાળા સમર્થકો છે, તો શું એ શક્તિ પ્રદર્શન ભાજપ સામે નહોતું પક્ષને બતાવવા માટે?
જી બેન.
ના બેન, એવું તો નથી. કારણ એવું છે, દોઢસો નહીં, ધારે તો એ પાંચસો ગાડી પર લઈ આવી શકે. તમારી જાણ ખાતર કે કાંતિભાઈ અમૃતિયા જે છે કઈ કમ નથી, પોતે એક તો અબજપતિ માણસ છે અને સાત ટર્મથી ચૂંટાતા આવે છે, એના ખાનદાનમાં રાજકારણ છે, એટલે એના સમર્થકો દોઢસો નહીં પાંચસો હોઈ શકે.
હમ હમ હમ
આ તો ખાલી ટ્રેલર છે એમ કે તો ચાલે.
હમ
એટલે એવું નથી.
હમ હમ
શક્તિ પ્રદર્શન બે રીતે તમે કહો, આપણે મૂલવવું હોય તો મૂલવી શકીએ, પણ એને જરૂર નથી. એણે તો ખરેખર ગોપાલ ઇટાલિયાને તક જ્યારે ચેલેન્જ આપી ત્યારે જ આપણે કીધું હતું કે આ ચેલેન્જના બે અર્થ થાય છે.
હમ હમ
એક અર્થ એ કે હું ભાઈડો છું, ચેલેન્જ આપી છે, આવતા મેદાનમાં, એ જે સમાજ સમજે છે.
હમ
પણ ચેલેન્જ નંબર બે ઈ છે, ઈ બાને પણ કાંતિ અમૃતિયાએ એમ કહી દીધું હાઈકમાન્ડને કે હજી પણ ટિકિટ મને જ આપજો.
હમ જી.
આનો અર્થ એ થયો, તમારે જો ગોપાલ ઇટાલિયાને કીધું હોય કે તમે આવતા રહ્યો મેદાનમાં, તો મેદાનમાં તો કોને ચેલેન્જ મારી? કાંતિભાઈ અમૃતિયા, બીજા કોઈએ તો મારી નથી. એટલે બીજાને ટિકિટ આપો તો કોઈ મતલબ નથી.
હમ
એટલે આમ જુઓ તો એક કાંકરે એને બે પક્ષી માર્યા.
હમ
પણ હજી બે હજાર સત્યાવીસ ને ઘણા વર્ષોની, એટલે બે અઢી વર્ષની વાર છે, અને અત્યારથી કોઈ પ્રિડિક્શન ના થઈ શકે કે ભારતીય જનતા પાર્ટીના માથામાં કયું તીર છે, કોને લાગવાનું છે.
હમ હમ જી.
અત્યારે તમને કહું તો મોરબીમાં શાસક તરીકે ભાઈ કાંતિભાઈ અમૃતિયાનો દબદબો છે, એમાં કોઈ ના નથી. પણ આગામી સમયમાં શું થશે એ રામ જાણે.
હમ
એટલી વાત હકીકત છે કે હાથે કરીને ભાઈ કાંતિભાઈ અમૃતિયાએ આપણે જેનું નાગ દમનનું ગીત છે ને, ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગ જગાડ્યો, ઉઠો ને બળવંત કોઈ બારને બાળક આવ્યો, એમ કરીને મોરબીમાં મોરબીમાં જે આમ આદમી પાર્ટીનો નાગ રૂપે હુતા હતા એને ચરણ ચાપી મૂછ મરડી અને આ કાંતિભાઈએ આમ આદમી પાર્ટીને જગાડ્યું છે.
હમ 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 હમ
હવે જે થાય તે દેવું બળિયા જેથી માથે વળગશે તેથી ખબર પડશે શું થશે. જે
હા, એટલે આડકતરી રીતે તો આમ આદમી પાર્ટીને ફાયદો જ થયો જગદીશભાઈ, કે ભાઈ મીડિયામાં હાઈલાઈટ મળી, સૌથી વધારે ગોપાલ ઇટાલિયાનું નામ આવ્યું, એવું પણ બની શકે ને?
બિલકુલ, પણ તમે નબળો દડો આપો તો કોણ બેટ્સમેન એવો હોય કે એને સિક્સર ન ફટકારે?
હમ
કાંતિભાઈએ ગોપાલ ઇટાલિયાને આવી ચેલેન્જ આપવાની જરૂર જ નહોતી. એણે એમ કહેવાની જરૂર હતી કે ભાઈ રોડ રસ્તા ખરાબ છે અને જે લોકો વાતો કરે છે એ આમ આદમી પાર્ટીના અહીંના પંકજ રાણસરિયા સહિતના કેટલાક નેતાઓ છે જે ભારતીય જનતા પાર્ટીથી માંડી અને અમારી બધી કેરિયર જે છે એને ખાલી બદનામની કોશિશ કરે છે.
હમ
ચોમાસાનું છે, રોડ રસ્તા ખરાબ થઈ ગયા છે, એમાં ના નહીં, પણ હું તાકી દઈ રોડ રસ્તા રિપેર કરાવી દઈશ.
હમ હમ
પણ એમાં ગોપાલ ઇટાલિયાને તમે વચ્ચે લઈ આવ્યા હાથે કરીને, એમાં તમે થાપ ખાઈ ગયા.
જી.
અને અત્યારે તો એને એમ લાગતું હશે ગાંધીનગરથી પરત ફરતી વખતે કે જાન છૂટી ટૂંકમાં. પણ હા, પણ એમાં એની નબળાઈ તો છતી નહીં, કારણ કે એમાં હજી ગોપાલની કોઈ વસ્તુ પડકારવાળી વાત હતી જ નહીં.
જી.
તમે તમે કીધું હતું કે રાજીનામું આપું, તમે રાજીનામું આપ્યું નથી.
હમ હમ
તમને ખબર જ છે કે સ્પીકર અત્યારે આઉટ ઓફ સ્ટેટ એટલે આઉટ ઓફ કન્ટ્રી છે.
કન્ટ્રી છે. હમ
હા, તો પછી રાજીનામાનો પ્રશ્ન નતો, તો તમારે કેવું જોઈએ કે સાદી વાત, આ તો જનતાને ઘુરકી છાંટી અને તમે પાછા આવતા રહ્યા. જી.
જી જી જગદીશભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ.